જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા તો અમે સાયબર મેં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે તો આ ઇન્વેસ્ટિગેશન મેં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે આ રાજસ્થાનના બેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે